નમસ્કાર હું મયુર મેવાડા આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસીઓના યુવા નેતા ચૈતર વસાવા કે જે આદિવાસી સમાજ સાથે થતા અન્યાયને લઈને હર હંમેશા અવાજ ઉપાડતા હોય છે અને સાથે જ આદિવાસી સમાજને જાગૃત કરવાનું કામ છે તે પણ કરવામાં આવતું હોય છે ત્યારે છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી ખાતે આદિવાસી સ્નેહ મિલન સમારોહનો કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો યુવાનો અને માતાબહેનો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે ચૈતર વસાવાએ આ સમાજમાં ચાલી રહેલા દૂષણને દૂર કરવા આદિવાસી સમાજની સંસ્કૃતિને જાળવવા અને આદિવાસી સમાજના તમામ લોકોને પક્ષ પાર્ટી ધર્મ સંપ્રદાય અને સંગઠનો ભૂલીને સમાજ માટે આગળ આવે તે ટર કરવામાં આવી તો સાથે સાથે યુવાનોને પણ ચૈતર વસાવા દ્વારા ટકોર કરવામાં આવી કે યુવાનો તેમનો જુસ્સો પદયાત્રા કે નાચવા માટે નહીં પરંતુ ભણવા માટે અને તેમના કેરિયર બનાવવામાં વાપરે તેવું આહવાન ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યું ત્યારે ચૈતર વસાવા યુવાનોને ટકોર કરતા શું કહી રહ્યા છે તે સાંભળીએ જે દિવસે મારા આદિવાસી સમાજ નું આપ્યું છે અને પછી પક્ષ પાર્ટી આવશે આવી રીતના તમામ નેતા જે દિવસે વિચારતા થશે તે દિવસે આપણું સમાજ આગળ આવશે આજે તમે જોઈ લો આપણું પ્રતિનિધિત્વ કા છે આપણા નેતાઓ કા છે અહીંયા ટપાલ આપવા વાળાની ભરતી થાય એટલે બધા ટપાલીઓ બહારથી આવે અહીંયા તલાટી ક્લાર્કની ભરતી થાય એટલે બધા લોકો બહારથી આવે અહીંયા ગ્રામ સેવકની ટીડીઓની મામલતદારની ભરતી થાય બધા લોકો બહારથી આવે અહીંયા એક ભીડ ગાર્ડની ભી પણ ભરતી થાય છે એ ભીડ ગાર્ડો પણ બધા બહારથી આવે આવે છે કે નથી આવતા જે લોકો બહારથી ભરતી થઈને આવે છે એ બિચારાને એટલી ખબર નથી રહેતી આ હાથ છે હેદડો છે મોડો છે કે ખાકરો છે તો પણ એ લોકો લાગી જાય છે તો શું આપણા છોકરાઓ નહીં લાગે આપણા નથી પણ કેમ નથી લાગતા કેમ કે બધા નેતાગીરીમાં આપણા લોકોનો ઉપજતું નથી એટલા માટે કેમ છો આપણે બધા એક થઈને આગળ આવવું પડશે તે દિવસે આદિવાસી સમાજ એક થશે મિત્રો અહીં ઉપસ્થિત તમામ મારા યુવાન મિત્રોને પણ હું વિનંતી કરું છું ભાઈ તમારો આ ભણવાનો સમય છે ભણો સાનામાં ના બરાબર છે ભણો તમારો કેરિયર બનાવો તમારી યુવા શક્તિનો તમારો જોમ જુસ્સો સાહસનો ઉપયોગ તમારો કેરિયર બનાવવા માટે વાપરો તમારા મમ્મી પપ્પા એ ખેતી મજૂરી કરી કરીને તમને ભણાવે છે માત્ર હાર હાર આવે આઈફોન ના મોબાઈલ લઈ માંગવાથી હારી હારી ગાડીઓ લઈ માંગે છે અને જલસા કરે પાર્ટીઓ કરે બર્થડે ઉજવે અને આવી મોટી મોટી બેન્ડ પાર્ટી ડીજે મંગાવે છે આખી રાત નાચે તો પણ થાકે નહીં કીધું ને આગળ ભાઈએ મારા યુવાન મિત્રોને પણ વિનંતી કરું છું કઈ વાંધો નહીં નાચો પણ રમો પણ બધું જ જોઈએ છે બધું જ કરો પણ આ સમય તમારો ભણવાનો છે એટલે ભણવામાં ધ્યાન આપો ભણવામાં ધ્યાન આપો અને વડીલોને પણ મારી નમ્રી વિનંતી છે છોકરાઓ આઈફોન લઈ માંગે એટલે તરત આઈફોન લાવી આપી દે છે છોકરાઓ કેટીએમ આર1 લઈ માંગે એટલે તરત લાવીને આપી દેવાની કે મારો છોકરો લઈ માંગે છે આપી દો એટલા માટે છોકરાઓ પછી આપણા કંટ્રોલ માં નથી ઘણા પાર્ટીઓ કરે ઘણા બેન્ટો જાય ઘણા રેસ કરે ઘણી પાર્ટીઓ કરે હરિફાઈ કરે ને કેટલા તો ચાર ધામના યાત્રા નીકળી જાય 15 15 દાડા પદયાત્રાઓ માં તો યુવાનોને કેમ છું તમારો સમય આજે ભણવાનો છે પદયાત્રાઓનો નથી તમે ચાર ધામે જતા આવશો ત્યાં જોઈ લેજો બીજી કઈ જાતિના લોકો પદયાત્રામાં આવે છે આપણા જ લોકો બધા પંદર વિવિધ દળે પદયાત્રામાં ભરો છો ભાઈ એ સમય તમારો નથી તમારે ભણવાનો છે તો ભણો અને ઘણા મારા સાથી મિત્રો સરકારી અધિકારીઓમાં પણ છે એમને પણ વિનંતી કરું છું હું અનેક રાજ્યોમાં ફરું છું હું મહારાષ્ટ્ર હોય મધ્યપ્રદેશ હોય ગુજરાત હોય અને રાજસ્થાનમાં પણ હું જામ છું તમે વિચાર કરો રાજસ્થાનમાં આપણા જ આદિવાસીની એક કોમ્યુનિટી મીણા જાતિ છે મીણા જાતિમાં એક વ્યક્તિ નોકરી લાગે એટલે એના ભાઈના છોકરા એના બેનના છોકરાઓને એ જવાબદારી લઈ લે છે એના ભાઈના છોકરાની ફી પોતે ભરે પોતાના રૂમ પર રાખે ભણાવે છે જ્યારે આપણામાંથી બધાને હું કેતો નથી કહેવાની વાત કડવી છે પણ ખોટું નહીં લગાડતા જ્યારે આપણે તમે હોય કે અમે હોય આપણે નોકરી લાગી ગયા એટલે બેનના છોકરા શું કરે ભાઈના છોકરા શું કરે કાકાના પોયરા શું કરે કોઈ આપણે ધ્યાન આપતા નથી એટલા માટે જ રાઠવા હોય કે વસાવા હોય કે ચૌધરી હોય કે ગામિત હોય આપણે મીણા કોમ્યુનિટી કરતા પાછળ છે એટલા માટે જ હું કેમ છું આપણા વિસ્તારમાં દારૂ ડીજે અને દહેજ પર આપણે આવનારા દિવસોમાં લગામ લાવવું પડશે ભણવામાં અને તેમનું કેરિયર બનાવવા માટે આગળ વધવાનું જે કહેવામાં આવી રહ્યું છે તેને લઈને આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને શેર અને કરવાનું ભૂલશો નહીં નમસ્કાર